સુરતમાં રોજે રોજ આપઘાતના બનાવો બની રહ્યા છે, ત્યારે અમરોલી વિસ્તારમાં પોતાના પરિવાર સાથે આપઘાત કરવાનો નિર્ણય મહિલાએ કર્યો હતો. જેથી મહિલાએ ગેસની બોટલ સાથે આપઘાત કરતા અગાઉ ફાયર બ્રિગેડ અને પોલીસને જાણ કરી દેવામાં આવી હતી. જેથી તાત્કાલિક ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને બાદમાં મહિલા સાથે સમજાવટથી કામ લઈને તેણીની પાસે પરિવારના ત્રણ સભ્યોને બચાવી લેવામાં સફળતા મળી હતી. અમરોલી વિસ્તારમાં આવેલી રેસિડેન્સીમાં મહિલાએ ગેસ સિલિન્ડરથી આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેમાં પાડોશીઓ એકઠા થઈ ગયા હતા. પોલીસને અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ઘરમાં 45 વર્ષની મહિલા, તેની પુત્રી સહિતના ત્રણ વ્યક્તિ હાજર હતા. તેમના જીવનને જોખમ હતું, જેથી મહિલાને સમજાવવાનો પ્રયાસ સફળ રહ્યો હતો. જેથી દરવાજો ખોલીને તમામને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડના ઓફિસર હરેશ ભગવાકરે કહ્યું કે મહિલાનો પતિ ક્યાંય ચાલ્યો ગયો છે, જેને લઈને મહિલા આવેશમાં આવી ગઈ હતી. બાદમાં તેણીએ જીવન ટૂંકાવી લેવા માટે આ પગલું ભર્યાનો નિર્ણય કર્યો હતો. બાદમાં પોલીસ અને ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કર્યું હતું. ગેસની બોટલ સુરક્ષિત સ્થળે મૂકી દીધી હતી અને બાદમાં મહિલાનું કાઉન્સિલિંગ કરવામાં આવ્યું હતું.